રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે આજે સુરેન્દ્રનગરના દસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે ધોવાણની પરિસ્થિતિ પણ જોવા મળી છે. લખતરમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે લીંબડીમાં બે ઇંચ વરસાદ નોંધાયો. વરસાદથી બજારોમાં પાણી ભરાઈ ગયા છે, તો વઢવાણમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સુરેન્દ્રનગરના લખતરના ચુડા, ચોટીલા, મૂળી, થાન, પાટડીમાં ધોધમાર વરસાદ વહેલી સવારથી જ શરૂ થયો હતો, તો ધ્રાંગધ્રામાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો છે. જળાશયોમાં પણ નવા નીરના વધામણા થતા ખેડૂતો ખુશ થઈ ગયા છે. તો સુરેન્દ્રનગરના દસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતાની સાથે જ ખેડૂતો ખુશ થયા છે, તો બીજી બાજુ કેટલાક નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો લખતરમાં અત્યાર સુધીમાં વહેલી સવારથી અઢી ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો લીંબડીમાં પણ બે ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. વઢવાણમાં પણ દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા ભાવેશ પ્રજાપતિ અમારી સાથે જોડાયા છે. ભાવેશ, સુરેન્દ્રનગર જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત.
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના દસે દસ તાલુકામાં સારો એવો વરસાદ છે થયો હતો, જેને લઈને અનેક જગ્યાએ જે ખેડૂતોએ નવા પાકનું વાવેતર કર્યું હતું એનો સીધો જ છે લાભ છે મળવાનો છે. સાથે સાથે અનેક જે જિલ્લાના દસ તાલુકાઓ છે એમાં પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે ન થતા ઠેર ઠેર પાણી ભરાણા અને લોકોને અનેક સમસ્યાનો સામનો છે એ પણ કરવો પડી રહ્યો છે. સાથે સાથે અનેક ખેતરો એવા છે જેમાં પણ મોટા પ્રમાણમાં પાણી ભરાતા ખેડૂતોને જે પાક છે એ પણ બળવાની ભીતિ છે એ સેવાઈ રહી છે. આજે પણ વરસાદી વાતાવરણ છે, આજે પણ વરસાદ આવવાની શક્યતાઓ છે, પરંતુ જે શહેરની જે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર સહિત તમામ તાલુકામાં વરસાદ થયો છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે ન કરાતા અનેક જગ્યાએ હાલાકીના દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે. એટલે યોગ્ય રીતે તમામ પાલિકા તેમજ વહીવટીતંત્ર સારી એવી કામગીરી કરે જેથી કરીને આ વરસાદને લઈને લોકોને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે એવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.
જી,
જી.
આભાર માહિતી માટે.